Upleta State Bank શાખા રાજમાર્ગ પર ફરજ બજાવતા સિક્યુરિટી કર્મચારી રિટાયર થતા ભવ્ય વિદાય સમારંભ યોજાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટા એસબીઆઈ રાજમાર્ગ શાખા પર વર્ષોથી ફરજ બજાવતા રિટાયર્ડ આર્મી મેન ભૂપતભાઈ કરણભાઈ બાબરિયાની આજે વયમર્યાદા પ્રમાણે રિટાયર થતા એસબીઆઈ બેંક કર્મચારી સહિતના આગેવાનો દ્વારા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ભૂપતભાઈએ તેની કામગીરીની સાથ સન્માન પત્ર અને સરકારી કર્મચારીઓ આપેલ હતા. વર્ષો સુધી ઇન્ડિયન આર્મીમાં પૂરી નિષ્ઠાથી તેમની ફરજ નિભાવી નિવૃત્ત થયા બાદ તેમણે ઉપલેટા રાજમાર્ગ શાખાની એસબીઆઈ બેંકમાં સિક્યુરિટીની જોબ સાંભળી હતી, જેમાં આજરોજ વયમર્યાદાથી તેઓ નિવૃત્ત થતા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ વિદાય કાર્યક્રમમાં બેંક કર્મચારીઓ સહિત વિવિધ આગેવાનોએ ભૂપતભાઈ બાબરિયાને આભાર વ્યક્ત કરી સન્માનિત કર્યા હતા. ભાવેશ ગોહિલ, Karjan Sandesh news, Upleta.
મારું નામ અનિલભાઈ પ્રજાપતિ, ઉપલેટા રાજમાર્ગ શાખા, તથા ઉપસ્થિત છે મારી સાથે રાજેશભાઈ ચૌધરી, જે ઉપલેટા રાજમાર્ગ શાખાના બ્રાન્ચ મેનેજર સાહેબ, તથા આપણે કાછડિયા સાહેબ, ધર્મેશભાઈ કાછડિયા, જે ટાવર રોડ બ્રાન્ચની અંદરમાં બ્રાન્ચ મેનેજર તરીકે ભૂમિકા આપે છે. આજરોજ તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ રાજમાર્ગ શાખાની અંદરમાં સેવા બજાવતા અમારા શ્રી ભૂપતભાઈ બાબરિયાનો આજના રોજ વિદાય સમારોહ યોજવામાં આવેલ હતો, જેમની અંદરમાં એમને તારીખ ચાર આઠ બે હજારના રોજ પોતાની સેવા ટાવર રોડ ઉપલેટા શાખામાંથી સ્ટાર્ટ કરી અને આજ રોજ તારીખ ત્રીસ નવ બે હજાર ને ચોવીસના રોજ પોતાનો જે સેવા કાર્ય છે એ પૂર્ણ કરેલ છે. આ સાથે અમે આજે રાજમાર્ગ શાખાની અંદરમાં એમનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. આ વિદાય સમારોહની અંદરમાં આર્મી ગાર્ડના જે સ્ટાફ છે એ મેમ્બર ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત એસબીઆઈ રાજમાર્ગ શાખાનો સ્ટાફ, નિવૃત્ત કર્મચારી એસબીઆઈનો સ્ટાફ અને ટાવર રોડ શાખાનો સ્ટાફ સાથે મળી અમને આજ દિન સુધી જે ભૂપતભાઈએ પોતાનું સેવા કાર્ય પોતાનું નિભાવ્યું છે બ્રાન્ચની અંદરમાં, તેમજ એમની પહેલા પણ આર્મીની અંદરમાં પણ એમના ખૂબ સારી સેવા કાર્ય કરી અને બ્રાન્ચ શાખામાં જોડાયેલ છે, એ બદલ બ્રાન્ચ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. સાથે સાથે આવનારું વર્ષ એમને દીર્ઘાયુ અને તંદુરસ્તી પ્રદાન કરે એવી રાજમાર્ગ શાખા અને ટાવર રોડ શાખા તરફથી એમનું સ્વાગત કરીએ છીએ.